પ્રજાસત્તાક દિન ઉજવણી, શ્રી શંભુનગર પ્રાથમિક શાળા. આજે શ્રી શંભુનગર પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક દિનની ઉજવણી ખૂબ જ ઉત્સાહ અને દેશભક્તિ સાથે કરવામાં આવી. આ કાર્યક્રમમાં ગામના માનનીય સરપંચશ્રી, ગામજનો, વાલી મિત્રો, શાળાના આચાર્યશ્રી, શિક્ષક મિત્રો અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા. કાર્યક્રમની શરૂઆત વિદ્યાર્થીઓ દ્વારા સુંદર સ્વાગત ગીતથી કરવામાં આવી. ત્યારબાદ ભાવપૂર્ણ યશોદાનાથ ગીત રજૂ થયું. પછી બાળકો દ્વારા “નિશાળે જઈએ” ગીત રજૂ કરવામાં આવ્યું, જેમાં શાળા પ્રેમ અને શિક્ષણનું મહત્વ દર્શાવાયું. ત્યારબાદ દેશપ્રેમથી ભરપૂર “તેરી મિટ્ટી મેં મિલ જાવા” ગીત દ્વારા બાળકોએ સૌના દિલ જીતી લીધા. આ પછી વિદ્યાર્થીઓ માટે ઇનામ વિતરણ સમારંભ યોજાયો. તબલા વાદનમાં ઓમ પ્રસાદ રામાવત, ગાયનમાં રવિના ઠૂંગા, ચિત્ર સ્પર્ધામાં વસુનિયા બંટુ, વિજ્ઞાન મેળામાં બંટુ વસુનિયા અને રોસિક ભૂરિયા, આજનું ગુલાબ રોનક ઠૂંગા અને રાધિકા ઠૂંગાને સરપંચશ્રી અને ગામજનો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ બાળકો દ્વારા “સ્કૂલ ચલે હમ” ગીત રજૂ કરવામાં આવ્યું. વિદ્યાર્થી વસુનિયા બંટુએ દેશભક્તિ વિષય પર અંગ્રેજી ભાષામાં સુંદર સ્પીચ આપી. કાર્યક્રમના અંતમાં બાળકો દ્વારા “I love my India” party dance song રજૂ કરવામાં આવ્યું, જેથી આખું વાતાવરણ દેશભક્તિનું વાતાવરણ બની ગયું. આવી રીતે આજનો પ્રજાસત્તાક દિન ઉજવણી કાર્યક્રમ સફળતાપૂર્વક સંપન્ન.